સુરતના કાપોદ્રામાં પરિણીતાની છેડતી કરનારની હવે ધરપકડ કરવામાં આવી છે. અડતાળીસ વર્ષીય મુકેશ સીતાપરા નામના શખ્સની ધરપકડ કરાઈ છે. આ નરાધમ લાઇટ બિલ આપવાના બહાને ઘરમાં ઘૂસ્યો હતો અને ઘરમાં ઘૂસીને આરોપીએ પરિણીતા સાથે શારીરિક અડપલા કર્યા. પરિણીતાએ બૂમાબૂમ કરતા નરાધમ ભાગી ગયો હતો. જોકે મહિલાની ફરિયાદના આધારે પોલીસે હાલ આરોપીને દબોચી લીધો છે અને વધુ કાર્યવાહી પણ હવે હાથ ધરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના છે કે જ્યાં પરિણીતાની છેડતી કરનારની હવે પોલીસે ધરપકડ કરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક આરોપી કે જેણે પરિણીતાની છેડતી કરી હતી, શારીરિક અડપલા કર્યા હતા અને હાલ હવે તે પોલીસ સકંજામાં આવ્યો છે, શું કાર્યવાહી?
હા, હાલ તો પોલીસ દ્વારા આ જે આરોપી છે મુકેશ સીતાપરા તેને ધરપકડ કરી અને તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલો કાપોદ્રા વિસ્તારનો છે કે જ્યાં લાઇટ બિલ આપવાના બહાને આજે આરોપી છે તે ઘરમાં ઘૂસી ગયો હતો અને જે પરિણીતા હતી તેની સાથે શારીરિક આડપલા કર્યા હતા. પરિણીતાએ બૂમાબૂમ કરતા આજે નરાધમ છે તે ભાગી છૂટ્યો હતો અને જે સમગ્ર ઘટના છે તે પરિણીતાએ કાપોદ્રા પોલીસ મથકે જણાવતા પોલીસે ફરિયાદ નોંધી તાત્કાલિક આરોપ અડતાલીસ વર્ષીય મુકેશ સીતાપરા જે આરોપી છે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ નિર્મલ, અમારી સાથે જોડાયેલા રહેજો. તો આ તરફ સુરતની વધુ એક